મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ પરિક્ષા બે હજાર ચોવીસ ધોરણ પાંચ અને આઠમાં ભણતા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા હતા, તે વિદ્યાર્થીઓ માટે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પરીક્ષાની જાહેરાત આવી ગઈ છે. નોટિફિકેશનમાં hallticket download કરવાની લિંક આપી દીધી છે. તો આજના વિડીયોમાં hallticket download કરવાની પ્રોસેસ જોઈશું. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મુખ્યમંત્રીજ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ યોજના બે હજાર ચોવીસની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કે જે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાનાર છે, તેના માટેની hallticket download કરવા માટેની લિંક અહીંયા આપેલી છે. અહીં તમારે એક commonentrancetest માટે કોઈપણ મોબાઈલ નંબર ના કોઈપણ મોબાઈલ નંબર એન્ટર કરશો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તે મોબાઈલમાં ચાર અક્ષરનો ઓટીપી આવશે. ચાર આંકડાનો ઓટીપી નંબર એન્ટર કર્યા બાદ તમને લેંગ્વેજ સિલેક્ટ કરવાનું આવશે. ભાષા સિલેક્ટ કરો, જેમાં આપણે અંગ્રેજી જ રાખેલું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશું. એન્ટર your full name કહે છે, તો જે વિદ્યાર્થીનું hallticket download કરવાની છે તેનું પૂરું નામ અહીંયા આપણે એન્ટર કરવાનું છે. પૂરું નામ એન્ટર કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરશું. કન્ટિન્યુ ઉપર ક્લિક કરો એટલે તમને કન્ટ્રી અને સ્ટેટને બધું સિલેક્ટ કરવાનું આવે છે, પણ તેને તમે સ્કીપ આપી શકો છો. સ્કીપ આપી શકો. Let's go પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે નીચે હાઈ લખેલું છે તેના પર એન્ટર મારવાનું રહેશે. અહીંયા પૂછેલું છે કે તમે સિલેક્ટ કરેલી ભાષા અંગ્રેજી છે કે ગુજરાતી. પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરો એટલે તમને પૂછશે કે તમે સ્ટુડન્ટ છો કે ટીચર, એટલે આપણે સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું. સ્ટુડન્ટ પર ક્લિક કરો એટલે તમારો સ્ટુડન્ટનો આધાર યુઆઈડી જે નંબર છે તે નંબર એન્ટર કરવાનો રહેશે.
નંબર એન્ટર કરો એટલે નંબર પ્રમાણે જે કાંઈ નામ હશે તે તમને ડિસ્પ્લે કરી દેશે. નામ સાચું હોય તો યસ, ડિટેલ આર કરેક્ટ પર ક્લિક કરશું. ડિટેલ આર કરેક્ટ પર ક્લિક કરશું એટલે કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવશે અને તમારે hallticket download કરવા માટેનો ઓપ્શન આવી જશે. ડાઉનલોડ પર ક્લિક કરો એટલે તમારી hallticket download થઈ જશે. હોલ ટિકિટની પ્રિન્ટ કાઢી ઉપર પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો એક ફોટો લગાવવાનો છે અને બે જગ્યાએ વિદ્યાર્થીની સહી કરાવવાની છે. પરીક્ષાનો ટાઈમ, બેઠક નંબર, બ્લોક નંબર, પરીક્ષા કેન્દ્ર અને નીચે થોડીક સૂચનાઓ આપેલી છે તે વ્યવસ્થિત વાંચી વિદ્યાર્થીની સહી કરાવી અને સમયના અડધી કલાક અગાઉ તમારે ત્યાં વિદ્યાર્થીને પહોંચાડી આપવાનો રહેશે.